ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. રાજુલા શહેરમાં શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા કોલેજ ખાતે ગુરુ પૂર્ણિમા તેમજ welcome day નો મહોત્સવ ઉત્સાહભેર ઉજવાયો. રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે 10 જુલાઈ 2025ના રોજ પ્રથમ વર્ષના બહેનોનો welcome day તથા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો.
મહર્ષિ વેદવ્યાસ, જેને આપણે પુરાણો, ગ્રંથો, મહાભારતોના રચયિતા કહીએ છીએ, તેમણે સાંસ્કૃતિક તથા ભારતીય સંસ્કૃતિનું ઊંડાણપૂર્વક આપણા સુધી જ્ઞાન પહોંચાડ્યું છે. આથી આ દિવસને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણી માન્યતા એ છે કે ડિગ્રી પામેલો તથા શિક્ષિત વ્યક્તિ છે એ જ આપણો ગુરુ હોય છે. હા, પણ એની સાથોસાથ આપણો મિત્ર કે ક્યારે જીવન જીવવાની રીત છે, ક્યારે મુશ્કેલીમાં બહાર નીકળવું છે તો અશિક્ષિત વ્યક્તિ પણ આપણે બહાર કાઢી જાય છે.
આજના આ કાર્યક્રમમાં college campus manager Shri Ravibhai Vyas, campus director Jigneshbhai Vaja તેમજ કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબાર ઉપસ્થિત રહેલા. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોના કર કમલ વડે દીપ પ્રાગટ્યની સાથે ભાવવાહી પ્રાર્થના ગાન બાદ પ્રિન્સિપાલ ડૉક્ટર રીટાબેન રાવળ દ્વારા મહેમાનો તથા બહેનોને આવકારી સ્વાગત પ્રવચન તથા ગુરુ પૂર્ણિમાનું મહત્વ પ્રાસંગિક ઉદ્બોધન કરેલું.
ગુરુજી, તમે તર્યા ને અમને તારજો રે. તમે બનો ગુલાબ તો હું રે બનું પાંખડી, પાંખડી ગુલાબમાં સમાય રે ગુરુજી.
એક શબ્દ એવો છે કે કોઈ ફૂલ સી સુગંધ ફેલાવા આવે છે, કોઈ ભ્રમર સમા ગીત ગાવા આવે છે. કોઈ ફૂલ સી સુગંધ ફેલાવા આવે છે, કોઈ ભ્રમર સમા ગીત ગાવા આવે છે અને બનાવી દે છે કોલેજને બગીચો જાણે, ને બનાવી દે છે કોલેજને બગીચો જાણે, ને પછી વરસાદ મન મૂકીને વરસવા આવે છે.
करो तो ऐसा करो जैसा पूनम का चंद,
જ કરે પણ તપે નહીં અને ઉપજાવે આનંદ. તેજ કરે પણ તપે નહીં, ઉપજાવે આનંદ. એવા ગુરુના ચરણોમાં અમારે કાયમ રે દિવાળી. સદગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. કદીએ નવ ભાળી સંતો રે નયનધારી.
ગુરુજી મારા આવેલ મન કો સુધારો. લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારા આવેલ મન કો સુધારો.
આજના આ કાર્યક્રમમાં ગરબા, ગીત, રાસ ગરબા, સ્પીચ, નૃત્ય, નાટક અને અભિનયની ચડિયાતી ઇવેન્ટો આ બહેનો દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી, જેને તાળીઓના ગડગડાટથી વધાવવામાં આવેલ. અધ્યાપકો દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આશીર્વચન આપવામાં આવેલા. પ્રવેશ લેનાર તમામ બહેનોને આવકારવામાં આવેલ, કુમકુમ તિલક કરી મીઠું મોં કરાવવામાં આવેલું. તમામ બહેનોએ ગુરુ આશીર્વચન લીધેલા. ટ્રસ્ટીશ્રી દ્વારા તમામ બહેનોને બોલપેનના સેટની ભેટ આપવામાં આવેલી. સમગ્ર કાર્યક્રમ NSS programme officer Jagrutiben Teraiya તથા ભગવતીબેન વડિયાના માર્ગદર્શનથી તૈયાર કરવામાં આવેલ. આભાર દર્શન નેહાબેન દરજી દ્વારા કરવામાં આવેલું. કાર્યક્રમની સફળતા માટે તમામ પ્રાધ્યાપક પરિવાર તથા વિદ્યાર્થી બહેનોની મહેનતથી સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.
નથી કીધું મેં શ્રી કૃષ્ણને કે મારી મુશ્કેલીઓ મોટી છે. નથી કીધું મેં શ્રી કૃષ્ણને કે મારી મુશ્કેલીઓ મોટી છે. મેં મારી મુશ્કેલીઓને કીધું કે જા, તારા કરતા મારો કાનો ઘણો મોટો છે.
આજના બે કાર્યક્રમ, એક તો welcome day, જે નવા નવા વિદ્યાર્થીઓ ભણ્યા નથી પણ આવ્યા છે, અને બીજો કાર્યક્રમ ગુરુ પૂર્ણિમા. આમ તો વિદ્યાર્થી અને સ્ટાફ ગણે ઘણી બધી વાત કરી ગુરુ વિશે, જ્ઞાન વિશે, અને કહેવાય છે ને, ગુરુ વિના જ્ઞાન નહીં. પણ આજના યુગમાં રિચાર્જ વગર જ્ઞાન નહીં. કારણ કે રિચાર્જ કરો તો ગૂગલ આપણને કાંઈક જવાબ આપે અને આપણે રિચાર્જ પછી પ્રશ્નનો જવાબ આવે. ટીવીમાં એડ, કોઈ બી પ્રશ્ન હોય તો પૂછો ગૂગલ, ગુરુ સે નહીં.
વિદ્યાર્થીઓનો આવો ઉત્સાહ, ગુરુજનોનો પ્રોત્સાહન એટલું ઊંચું કરી દે છે જેની કોઈ કલ્પના ના હોય. અમારું પ્રોત્સાહન, અમારો આનંદ, અમારા અભ્યાસ પ્રત્યેનો અભિગમ તમારા લીધે કેળવાય છે. અમે એવી ઈચ્છા રાખીએ કે અમે તમને જે પણ કહીએ, જે પણ સમજાવીએ, એની ઉપર તમે સંપૂર્ણ વિશ્વાસ રાખો. કહેવાય છે કે ગુરુ આગના કૂવામાં કૂદવાનું કહે ને તોય કૂદી જવાય. આને કહેવાય વિશ્વાસ. એને વિશ્વાસ હોવો જોઈએ કે આ આગમાં કૂદીશ તો મને જરી કે દાજ લાગશે નહીં. એટલા માટે અમે જે બહેનોને કહીએ કે જે પ્રવૃત્તિમાં તમે આગળ વધી શકો એમ છો, તો તમારે એમાં આગળ વધવું જોઈએ.
નમસ્કાર. આજે અમારી કોલેજ શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજમાં એફવાય બીએ બીકોમના બહેનોનો welcome day તથા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં બધી જ બહેનોએ સરસ મજાની કૃતિ જેમ કે ડાન્સ, ભજન, વક્તવ્ય વગેરે આપેલું હતું. તેમાં અમારા સ્ટાફગણ તથા પ્રિન્સિપલ મેડમ બધાનો ખૂબ જ સહયોગ અને પ્રોત્સાહન રહેલો હતો.